છોટાઉદેપુર લોકસભા વિસ્તારના રામ ભક્તોને લઈને અયોધ્યા જવા માટે વડોદરાથી આસ્થા સ્પેશિયલ ટ્રેન રવાના થઈ, જેમાં રાજ્યમંત્રી શ્રી ભીખુસિંહ પરમાર અને છોટાઉદેપુર સાંસદ ગીતાબેન રાઠવાએ ટ્રેનને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું. સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી શ્રી ભીખુસિંહ પરમારે છોટાઉદેપુર લોકસભા વિસ્તારના સાંસદ ગીતાબેન રાઠવાની ઉપસ્થિતિમાં Vadodara ના રેલવે સ્ટેશન ખાતેથી અયોધ્યા જતી શ્રદ્ધાળુઓ સાથેની આસ્થા સ્પેશિયલ ટ્રેનને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું છે. આ પ્રસંગે ભીખુસિંહ પરમારે સૌ રામ ભક્તોને દર્શનનો લહાવો મળવા બદલ અભિનંદન પાઠવીને જય શ્રી રામના નારાનો જયઘોષ બોલાવ્યો. ટ્રેનને પ્રસ્થાન કરાવતા પહેલા રાજ્યમંત્રી શ્રી ભીખુસિંહ પરમાર અને છોટાઉદેપુરના સાંસદ ગીતાબેન રાઠવાએ શ્રદ્ધાળુઓ સાથે મુલાકાત કરી શુભ યાત્રાની શુભેચ્છા આપી. અયોધ્યા જઈ રહેલા શ્રદ્ધાળુઓમાં રામલલાના દર્શનને લઈને અનોખો ઉત્સાહ અને આનંદ છલકાઈ રહ્યો હતો. Vadodara રેલવે સ્ટેશન પરનો સમગ્ર માહોલ ટ્રેન પ્રસ્થાન અવસરે રામમય બન્યો. આ પ્રસંગે અગ્રણીશ્રીઓ, સંગઠનના હોદ્દેદારો, ડીઆરએમ સહિત રેલવે સ્ટાફ તેમજ અયોધ્યા જતા શ્રદ્ધાળુઓ ખાસ ઉપસ્થિત રહ્યા.
અમે આજે છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના ભક્તો અયોધ્યા દર્શન કરવા માટે જઈ રહ્યા છે, ત્યારે ભગવાન રામ એમને સૌને, એમના ભગવાન રામના સૌને આશીર્વાદ મળે અને સૌનું કલ્યાણ થાય ને એના માટે અમે સૌ આગેવાનો અહીંયા એમને પ્રસ્થાન કરવા માટે આવ્યા છીએ.
છોટાઉદેપુર લોકસભાના તમામ રામ ભક્તો ચૌદસો જેટલા આજે અહીંયા Vadodara રેલવે સ્ટેશન પરથી અયોધ્યા જવા માટે જે રામલલ્લાના દર્શન કરવા માટે એ જઈ રહ્યા છે, ત્યારે આ Vadodara રેલવે સ્ટેશન ઉપર અમે આ ટ્રેનને લીલી ઝંડી આપવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. મારી સાથે અમારા છોટાઉદેપુરના પ્રભારી મંત્રી અને Gujarat સરકારના મંત્રી ભીખુસિંહભાઈ, અમારા પ્રભારી રમેશભાઈ, બંને જિલ્લા એટલે કે છોટાઉદેપુર ને Vadodara ના બંને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીઓ, ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, ધારાસભ્ય અભયસિંહભાઈ, પૂર્વ સાંસદ, તમામ મોટી સંખ્યામાં સંગઠનના અને ચૂંટાયેલા લોકો અમે આ જે રેલ છે, ગાડી છે, એને પ્રસ્થાન કરાવવા માટે અહીંયા ઉપસ્થિત છે. આજે મારી છોટાઉદેપુર લોકસભાના તમામ જે રામ ભક્તો જઈ રહ્યા છે એમાં એમનામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે કે પાંચસો વર્ષ પછી ભવ્ય મંદિરમાં રામલલ્લા બિરાજમાન થયા છે અને એના દર્શન કરવા માટે.